સિટી બસની હાલત દયનીય બની ગઈ છે. માસ ટ્રાન્સપોર્ટમાં લોકો જીવના જોખમે મુસાફરી કરે છે. સ્માર્ટ સિટીના દાવાઓ વચ્ચે આરએમસીની પોલ છતી થઈ. ઝી ચોવીસ કલાકના રિયાલિટી ચેકમાં તંત્ર ઉઘાડું પડ્યું. શહેરમાં દોડતી સિટી બસની હાલત હાડપિંજર જેવી થઈ ગઈ છે. ટાયરના તાર નીકળી ગયા છતાં રસ્તા પર બસ દોડે છે. ખરાબ હાલત છતાં પણ બસ ભરેલી હોય છે ઓવરલોડ. શું તંત્ર કોઈ દુર્ઘટના સર્જાય તેની રાહ જુએ છે? Rajkot શહેરને ક્યારે નવી સિટી બસની ભેટ મળશે? શું તંત્રને લોકોની સુખાકારીની કોઈ જ પરવા નથી? ક્યાં સુધી લોકો ખખડધજ સિટી બસમાં મુસાફરી કરશે? તો હાલમાં આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો, જે બસ કે જે ખખડધજ હાલતમાં છે એ રાજકોટની છે.
જોખમ તો હવે આ જરાક ભીડ હોય ત્યારે લાગે એમ કે ધક્કા મૂકી થાય ત્યારે લાગે એમ કે પકડવામાં કે કોઈને કહેવાય નહીં કે તમે આગળ પાછળ જાઓ તો વળી કોઈક બાધી પડે તો.
વધારે ખરાબ પરિસ્થિતિ થઈ ગઈ છે, કેમ કે આમાંથી ધૂળ ને ડમરીઓ ને બધું ઉડતું હોય ને એવું બધું, થોડીક હાલત વધારે ખરાબ થઈ ગઈ એવું લાગે છે. આખી ચાલતી હોય તો ધડધડ ધડધડ અવાજ આવતો હોય છે, થોડુંક અલગ જ લાગે આવું.
પરિસ્થિતિ એવી છે કે આમાં દર વખતે હું તો અપડાઉન કરું છું. મારા અવારનવાર કુટુંબ બહુ જાજુ રીતે જવાનું હોય કે આ બસની અંદર ગમે યાર પાઇપ તૂટી જાય, ડીઝલ પાઇપ તૂટી જાય, અમને વચ્ચે ઉતારી મૂકે, કલાક કલાક રાહ જોવી પડે. આ બસમાં બેસવાનું કારણ એ છે કે અમને તો ફાયદો થાય એટલે અમે બેસી જઈએ. પચીસ રૂપિયામાં આખો દિવસ અપડાઉન કરીએ, અમને એ ફાયદો એટલે બેસી, નકર બેસી નહીં. હા, ધક્કા કેટલી વાર મારવા પડે, કાં પાઇપ તૂટી જાય, કાં ડીઝલ પાઇપ તૂટી જાય, પાણીનું પાઇપ તૂટી જાય, અમને વચ્ચે ઉતારી મૂકે તો એ કલાક કલાક રાહ જોવી પડે. આવો બધા પ્રોબ્લેમ કેટલી વાર થાય છે.
Rajkot મહાનગરપાલિકા સંચાલિત સિટી બસની હાલત છે તે કફોડી જોવા મળી રહી છે. અવારનવાર આ પ્રકારે વિડીયો છે તે સોશિયલ મીડિયાની અંદર વાયરલ થતા હોય છે. ત્યારે ઝી ચોવીસ કલાકની ટીમ છે કે જે સિટી બસની રિયાલિટી કઈ રીતની છે તે તપાસવા માટે અહીં પહોંચી છે. આપ દ્રશ્યોની અંદર જુઓ કે ખીચોખીચ ગર્દીમાં જે તમામ મુસાફરો છે તેમને બેસાડવામાં આવેલા છે. એટલું જ નહીં, સાથે સાથે જે રીતના સિટી બસ છે તેની તમામ જે પરિસ્થિતિ છે તે હાલ આ પ્રકારની જોવા મળી રહી છે. આપ દ્રશ્યોની અંદર જુઓ કે સિટી બસ કઈ રીતે તૂટેલી હાલતમાં છે. મારી સાથે ડ્રાઈવર છે, તેમની સાથે વાત કરીશું. સિટી બસ કેવી હાલતમાં છે? ખાસ કરીને તમે જ્યારે લઈને જતા હો છો ત્યારે એવું લાગે છે કે અકસ્માત થશે આનાથી?
એવા સુપરવાઇઝરને પૂછી લે, અમે તો હાકી બરોબર જ ચાલે.
એમને ઘણી જગ્યાએ અમુક વસ્તુઓ તૂટેલી હોય, હાલતા બંધ પડી જાય, વિડીયો પર સોશિયલ મીડિયાની અંદર ખૂબ વાયરલ થાય છે.
એ તો ટ્રાફિકના હિસાબે થાય, ટ્રાફિકનો એક્સિડન્ટ તો થાય ક્યારેક ક્યારેક, બાકી બીજું કાંઈ નહીં.
આ દરવાજામાં લોક પણ સારા નથી.
હા, લોક બરાબર જ છે, ખુલતો નથી. આપણે ખુલે ને ઘણું ઘણું.
આ આગળ તૂટી ગયેલું છે બધું. આ કેમ આવી આવી પરિસ્થિતિ કેમ થઈ ગઈ?
હવે જૂની ગાડી થઈ ગયેલી થઈ જાય ને ભાઈ.
તમે હલાવતા હોય ત્યારે તમને ડર લાગે?
ના, બીક નથી લાગતી.
બધું બરાબર ઓકે હાલે તો ભાઈ શું કરે?
તેઓ પોતાનો બચાવ છે તે કરી રહ્યા છે, પરંતુ આપ દ્રશ્યોની અંદર જુઓ કે આ ટાયર છે તે ટાયર પણ ઘસાઈ ચૂક્યા છે અને તેના તાર છે તે નીકળી ગયા છે. એટલે કે આ પ્રકારની સિટી બસ છે તે અત્યારે Rajkot મહાનગરપાલિકા હલાવી રહી છે. લોકોની જિંદગી ક્યાંક જોખમમાં મુકાય તે પ્રકારે, લોકોની જિંદગીને ક્યાંક નુકસાન થાય તે પ્રકારે સિટી બસ છે તે દોડાવવામાં આવી રહી છે. આપ જુઓ દ્રશ્યોની અંદર કે ઓવરલોડ આ સિટી બસ છે તે ભરવામાં આવી છે. સત્તાધીશો પોતાનો બચાવ છે તે કરી રહ્યા છે કે આ પ્રકારે ચાલતી સિટી બસો હશે તો તેમની સામે કડક કાર્યવાહી છે તે કરવામાં આવશે. જે સિટી બસ ચલાવતા જે એજન્સી છે કે તેમની સામે પણ પગલાં છે તે લેવામાં આવશે, પરંતુ ક્યાંક વાસ્તવિકતા છે તે કંઈક અલગ છે. Rajkot મહાનગરપાલિકા જે રીતના સિટી બસ ચલાવે છે તે સિટી બસની ખંડેર જેવી હાલત છે, જાણે કે હાટ પિંજર ચાલતું હોય આ પ્રકારે સિટી બસ હાટ પિંજર જેવી હાલતની અંદર છે. તેમ છતાં પણ સત્તાધીશોના પેટનું પાણી છે તે હલતું નથી. ક્યાં સુધીમાં આ તમામ સિટી બસો છે તે રિપેર કરાવવામાં આવે છે અથવા તો નવી સિટી બસો ક્યાં સુધીમાં લેવામાં આવે છે તે પણ જોવું એટલું મહત્વનું રહેશે. કેમેરા પર્સન ઉદય પવાર સાથે ગૌરવ દવે, ઝી મીડિયા, Rajkot.
આ બધી જ બસો આવનારા દિવસોમાં કેન્સલ કરીએ છીએ. આપને ઇલેક્ટ્રોનિક મીડિયાના દ્વારા અમને જાણવામાં આવ્યું હતું કે બસની હાલત બહુ ખરાબ છે. અધિકારીને મેં બોલાવીને સૂચના જ આપી છે કે આ પ્રકારની બસો રિપેર નથી કરવી, આપણે બંધ કરી દો, નવી બસો લઈ લ્યો. વધીને એકથી દોઢ મહિનાની અંદર નવી બસોની દરખાસ્ત આવવાની. બસ એક ટ્રાન્સપોર્ટેશનનું સાધન છે, એટલે ક્યારેક બાળકો, વિદ્યાર્થીઓ ઓવરલોડ થઈ જતા હોય છે, એટલે એના પૂરતું અમે લોકો આવનારા દિવસોની અંદર પ્લાનિંગ કરવાના છીએ કે બસની અંદર વધુ પડતો લોડ ન થવો જોઈએ.
Rajkot મહાનગરપાલિકા દ્વારા Rajkot શહેરને ભલે સ્માર્ટ સિટી જાહેર કરવામાં આવ્યું હોય, પરંતુ Rajkot મહાનગરપાલિકાની જે સિટી બસો ચાલી રહી છે તે સ્માર્ટ નથી. હાલ આપને દ્રશ્યો છે તે બતાવવાનો પ્રયાસ કરીશું કે હાલ અમે આજીડેમ રૂટ પર પોલિટેકનિક કોલેજમાં ચાલતી સિટી બસના દ્રશ્યો છે તે આપને બતાવવાનો પ્રયાસ કરીશું. આ બસ છે અને બસની આ સીટો છે, આપ જુઓ આખી ખખડધજ હાલતની અંદર આ તમામ સીટો છે તે હલી રહી છે. એટલું જ નહીં, અહીં જે તમામ જે વસ્તુઓ છે ને તે પણ નીચે નીકળી ગયેલી હાલતમાં છે. લોકોના જીવ જોખમમાં મુકાય તે પ્રકારે આ સિટી બસો છે તે ચલાવવામાં આવી રહી છે. આ તરફના દ્રશ્યો કે જે એક્ઝિટ ગેટ છે તે આ એક્ઝિટ ગેટ પણ ક્યાંક દોરડાઓ વડે બાંધવાની નોબત છે તે આવી છે. એટલું જ નહીં, તેના હાઇડ્રોલિક દરવાજા ખોલવા માટેના જે સિસ્ટમ હતી તે પણ નીકળી ગયેલી હાલતમાં જોવા મળી રહી છે. ક્યાંક Rajkot મહાનગરપાલિકા સ્માર્ટ સિટીના દાવાઓ ચોક્કસથી કરે છે, પરંતુ રાજકોટની જે સિટી બસો છે તે ખખડધજ હાલતમાં છે. લોકોને જે રીતના જીવ છે તે જોખમમાં મૂકી અને આ સિટી બસની અંદર મુસાફરી છે તે કરવાની નોબત આવી છે. એટલું જ નહીં, તંત્ર જે રીતના દાવાઓ કરતા હોય એટલું જ નહીં, સાથે સાથે નવી સિટી બસો લાવવાની વાતો છે તે Rajkot મહાનગરપાલિકા ચોક્કસથી કરે છે, પરંતુ ક્યાંક લોકોને જે પૂરતી સુવિધાઓ મળવી જોઈએ, મુસાફરી માટેના જે સાધનો મળવા જોઈએ તે પૂરતા પ્રમાણમાં આપવામાં નથી આવતા. તે વાત આ દ્રશ્યો પરથી જ સ્પષ્ટ છે તે થઈ શકી છે. સોશિયલ મીડિયામાં અવારનવાર વિદ્યાર્થીઓ દ્વારા આ વિડીયો છે તે આ પ્રકારના વાયરલ છે તે કરવામાં આવે છે. જે રીતના આજીડેમ વિસ્તાર કે જ્યાં પોલિટેકનિક કોલેજ આવેલી છે, આઈટીઆઈ આવેલી છે ને તેની અંદર જ્યારે વિદ્યાર્થીઓ મુસાફરી કરતા હોય ત્યારે ઓવરલોડ હાલતની અંદર આ સિટી બસ છે તે દોડાવવામાં આવે છે ને તેને કારણે જ આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. હવે Rajkot મહાનગરપાલિકાના સ્ટેન્ડિંગ ચેરમેન કહી રહ્યા છે કે અધિકારીઓ પાસે આ પ્રકારની જે ખખડધજ બસો છે કે તેમની માહિતી છે તે મગાવવામાં આવી છે અને તાત્કાલિક અસરથી આ બસો રિપેર કરાવવામાં આવશે અને ત્યાર પછી જો રિપેર નહીં થઈ શકે તો નવી બસો વસાવવાની તેમના દ્વારા દાવાઓ છે તે કરવામાં આવ્યા છે. પરંતુ ક્યાંક રાજકોટની જે જનતા પાસેથી જે Rajkot મહાનગરપાલિકા ટેક્સ વસૂલે છે, પરંતુ તે ટેક્સના રૂપિયા ખોટી રીતે ઉપયોગમાં લેવાતા હોય તે પ્રકારની પરિસ્થિતિ અત્યારે જોવા મળી રહી છે. રાજકોટની સિટી બસો છે તે ખખડધજ હાલતની અંદર જોવા મળી રહી છે. ત્યારે રાજકોટની જનતાને ક્યાં સુધીમાં નવી સિટી બસો આપવામાં આવે છે તે પણ જોવું એટલું મહત્વનું રહેશે. કેમેરા પર્સન ઉદય પવાર સાથે ગૌરવ દવે, ઝી મીડિયા, Rajkot.
હવે વાત વડોદરાની, તો વડોદરા.